અમરેલીથી મહત્વના સમાચાર. અમરેલી બાબરા પંથકમાં SOGના દરોડા. SOGએ નિલવડામાંથી માટી ભરેલ ટ્રેક્ટરો ઝડપી પાડ્યા. ગેરકાયદે ખનન માફિયા સામે કાર્યવાહી, ખનીજ માફિયાઓમાં ફફડાટ. SOGએ કુલ પાંચ વાહનો સહિત ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. બાબરા પંથકમાં SOGના દરોડા. SOGએ નિલવડામાંથી માટી ભરેલ ટ્રેક્ટરો ઝડપી પાડ્યા. ગેરકાયદે ખનન કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ. SOGએ કુલ પાંચ વાહનો સહિત ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. બાબરા પંથકમાં SOGના દરોડા. SOGએ નિલવડામાંથી માટી ભરેલ ટ્રેક્ટરો ઝડપી પાડ્યા. ગેરકાયદે ખનન કરતા ખનીજ માફિયાઓમાં ફેલાયો ફફડાટ. SOGએ કુલ પાંચ વાહનો સહિત ત્રીસ લાખનો મુદ્દામાલ કર્યો જપ્ત.